હાલો મિત્રો, આજે આપણે બનાવીશું ગાર્લિક બ્રેડ. બ્રેડ બનાવવા માટે ગરમ પાણી લઈ લેવાનું, એમાં ખાંડ એડ કરી દેવાની, સહેજ ગરમ લેવાનું, આંગળી હતા હોય ને એટલું. એમાં ઈસ્ટ એડ કરી દેવાનું બે ચમચી. હલાવીને દસ મિનિટ રેસ્ટ આપી દેવાનો. દસ મિનિટ રેસ્ટ આપી દેવાનો એટલે એકદમ ઝાંખ બની જશે. પાંચસો ગ્રામ મેંદો લઈ લેવાનો, એમાં મીઠું એડ કરી દેવાનું. પાણી એડ કરી અને ઘટે તો પાણી બહારનું એડ કરવાનું. આપણે એકદમ સોફ્ટ લોટ બાંધી દેવાનો અને સાત મિનિટ સુધી આવી રીતના મસળવાનો. જો પથ્થર ઉપર કે તમારે કોઈ જગ્યા હોય એની ઉપર આવી રીતના સાત મિનિટ લગી. પછી આવી રીતના લુવો કરીને અંદરો અંદર અને બે કલાક લગી આથો આવવા મૂકી દેવાનો લોટ. એક પેનમાં આપણે તેલ લઈ લેવાનું. ગાર્લિક બ્રેડ છે એટલે ગાર્લિકને તો આપણે સોફ્ટ કરવી પડશે, એટલે એકદમ બ્રાઉન કરી નાખવાની ગાર્લિકને. ગાર્લિક એટલે લસણ. પછી એક બાઉલમાં લઈ લેવાની, બધી ક્રશ કરી નાખવાની. એમાં બટર એડ કરી દેવાનું. બટર એડ કરીને એકદમ સોફ્ટ બેટર બનાવી નાખવાનું. એમાં oregano, chilli flakes, mix herb અને એડ કરી દેવાના ધાણા ભાજી અને મીઠું. એક પેન લેવાનું, એમાં મીઠું એડ કરી દેવાનું. જો આપણું બેટર થઈ ગયું છે રેડી. આવી રીતના પાટલી પર છે ને વણી નાખવાનું. થોડોક લોટ લઈ લેવાનો, આપણે કોરો લોટ હોય ને મેંદાનો એ લઈ લેવાનો અને ગાર્લિક બ્રેડ ઉપર આ છે ને એડ કરી દેવાનું ગાર્લિકવાળું બટર. મકાઈના દાણા એડ કરી દેવાના. Green capsicum, yellow caps yellow હું રેડ કેપ્સિકમ ને oregano, chilli flakes, mix herb બધું એડ કરી દેવાનું. હવે ચીઝ એડ કરી દેવાનું. આવી રીતના વાળી દેવાનું. આવી રીતના થોડા થોડા કાપા પાડી દેવાના.
આવી રીતના એક પ્લેટ લઈ લેવાની અને એમાં છે ને એડ કરતાં હું ભૂલી ગઈ હતી કે અમે અંદર કઈ રીતના મૂક્યું ને એ ભૂલી ગઈ છું હું શૂટ કરતાં. એટલે જો અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી બાર્લિક ગાર્લિક બ્રેડ બનીને અમારી રેડી છે. જો તમને અમારા વિડીયા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બીજી વાનગી જો.